અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા છ વર્ષીય બાળકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પીરામણમાં રહેતા સુખદેવ વસાવા નામના વાલીનો છ વર્ષીય પુત્ર હાર્દિક આજરોજ બપોરના સમયે શાળામાં મૂકવામાં આવેલા રમતગમતના સાધનો પર રમી રહ્યો હતો. આ દરમિયાન રમતગમત માટે બનાવાયેલ લોખંડનો રેક અચાનક જ ધરાશાયી થઈ હાર્દિકના માથા પર પડ્યો હતો, જેમાં બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ દ્રશ્યો જોતા શાળાના શિક્ષકો અને અન્ય વિદ્યાર્થીઓ એકઠા થઈ ગયા હતા. બાળકને તત્કાલિક સારવાર અર્થે પ્રથમ પીરામણમાં જ આવેલ એચએમપી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે અકસ્માત મોત અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શાળામાં રમી રહેલા બાળકનું લોખંડનો રેક પડતા મોત નીપજ્યું હતું, ત્યારે શાળા સંચાલકોની બેદરકારી સામે આવી છે. આ તરફ છ વર્ષના લાડકવાયાનું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.